હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગી ગયા છે સવારના 7 અને આપણે નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. આજે મેં હેર વોશ કર્યા છે અને બહારનું વાતાવરણ જો એકદમ કેટલું મસ્ત છે. કાલ રાતે છે ને ખૂબ જ વરસાદ આવ્યો હતો. અને જુઓ આજનું વેધર ખૂબ જ મસ્ત છે અને હજી પણ એવું લાગે છે આ વરસાદ આવશે. અને અહીંયા જુઓ ચકલી બોલે છે, ચીચી ચીચી કરે છે. હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
અને જો આ સવારનું રસોઈ અને બપોરનું ટિફિન બધું બની ગયું છે. શેનું શાક બનાવ્યું છે મમ્મી?
સોળીનું.
ચોળીનું. ક્યાં છે ચણા બાફેલા? હા, તો રોનક લઈ જાય છે. કાલ ઓલું ઝાડ હતું ને, જ્યાં મધપૂડો હતો, એની નીચે છે ને ધુવાડો કરીને મધપૂડાને હવે ઉડાડે છે, કારણ કે ઘણા લોકોને કવડી ગઈ હતી. અને ખૂબ જ સારો વરસાદ સાંજે આવી ગયો લાગે છે. જો એકદમ મસ્ત મસ્ત વરસાદ આવી ગયો છે. મજા આવે છે આ જોવાની. કેટલા દિવસથી રાહ જોતા હતા ને એકદમ ઠંડુ થઈ ગયું છે. તો જો જમવા બેસી ગયા છે હવે. અને આ સવારનું ટિફિન ભરાય છે અહીંયા, ચણા અને ધાણા અને કાંદા અને ટમેટા. અને અહીંયા આપણે જમવામાં છે રોટલી, વેફર અને ચા. અને વરસાદ તો ખૂબ જ જોર આવે છે, કેટલો અવાજ આવે છે. હા, તો જો 8 વાગી ગયા છે, ઓફિસ જવા નીકળી ગયા છે અને રોજ હવે વરસાદ હશે ને ત્યારે રેનકોટ પહેરીને જવું પડશે. તો કોને કોને નથી ગમતું મારી જેમ રેનકોટ પહેરીને ઓફિસે જાવું, કોમેન્ટ કરો. અને મમ્મીને આપણે જય શ્રી કૃષ્ણ કહી દઈએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ.
સારું, હાલો જાય છે હો. 8:30 થઈ ગયા છે ને આપણે લિફ્ટમાં આવી ગયા છે. આપણે આઠમા માળે જવાનું છે કંપનીએ. તો જો આપણે પીસી સ્ટાર્ટ કરી દીધું છે ને કામ ઉપર લાગી ગયા છીએ. હા, તો અત્યારે છે ને 1:15 થઈ ગયા છે. અમારે લંચ ટાઈમ પડ્યો છે. 1:15થી 2 વાગ્યાનો લંચ ટાઈમ હોય છે. અને અત્યારે જો હવે અત્યારે વેધર એકદમ એકદમ સનલાઇટ આવી ગઈ છે. વરસાદ આવે એવું લાગતું નથી, પણ જ્યારે ઓફિસથી ઘરે જવાનો ટાઈમ થાય ને ત્યારે વરસાદ આવશે. અત્યારે સૂરજ દાદા એકદમ માથે છે. અને આ છે ગાર્ડનનો વ્યૂ. મારી ઓફિસની બાજુમાં જ છે ગાર્ડન.
અત્યારે થયા છે સાંજના 6 ને ઓફિસથી છૂટી ગયા છે. હવે લિફ્ટની રાહ જોવી છે, ત્યાં સુધી આપણે વેધર જોઈ લઈએ કેવું છે એમ. કેમ થાય, પલળીને જવાનું થાય કે? અત્યારે તો એકદમ થોડુંક ક્લીન લાગે છે, આવે એવું લાગતું નથી, પણ જોઈએ ઘરે પહોંચી જાય પલળી છે કે નહીં. હવે નીચે ઉતરી ગઈ છે, રોનકની રાહ જોઉં છું, તે મને લેવા આવશે. હા, તો હવે 1-2 મિનિટ રાહ જોયા તો તરત જ રોનક આવી ગયા છે, આપણે બેસી જવું. હવે પછી વચ્ચે રસ્તામાં આપણે ગાડીને પેટ્રોલ પુરાવ્યું, એટલે ગાડીને ફૂલ ભરાવી દીધું, તોય કે હજી મારે આગળ હાલવું નથી. એટલે પછી એમાં હવા ઓછી હતી તો બંને ટાયરમાં આપણે હવા પુરાવી અને પછી અમારે ત્યાંથી અમારી સવારી થોડીક આગળ હાલી. આગળ હાલતા હાલતા ને તો છે ને થોડો વરસાદ આવી ગયો ને પાછો મને લાગે રેનકોટ પહેરવાનું થયા. સુહાના સફર ઓર યે મૌસમ હસી, સુહાના સફર ઓર યે મૌસમ હસી, હમેં ડર હૈ હમ ખો ન જાએ કહીં, સુહાના સફર ઓર યે મૌસમ હસી. વરસાદમાં તો છોકરા કેવી મજા કરે છે. તો ફાઇનલી અમે શેરીમાં પહોંચી ગયા છીએ. આ છે મંદિર, રાધે રાધે. આયા તો છોકરાઓને કેટલી મજા આવે, આખા બેહી ગયા પાણીમાં પણ. ને આ છે અમારું શેરીનું ગાર્ડન,
શેરી નહીં, સોસાયટી.
હા સોસાયટીનું ગાર્ડન. જો પણ છોકરાઓની મોજ જો, બાકી કેવા માસૂમ પ્યારા. અત્યારે વાગી ગયા છે 7 અને ઓફિસથી ઘરે આવી ગયા છે. તો જોઈએ આપણે જમવામાં શું બનાવ્યું છે. મમ્મી
જય શ્રી કૃષ્ણ.
શું બનાવ્યું જમવામાં?
જમવામાં તુરિયાનું શાક, સંભારિયા મરસા કર્યા ને ભાખરી.
ભાખરી કાંઈ નહીં, હું કેરીને ભાખરી ખાઈ લઈશ.
સા બનાવી ગયો હારે?
સા નથી પીવો. હા, તો આપણે સાંજે જમવા બેસી ગયા છે. જમવામાં છે ભાખરી, કેળાની વેફર, કેરી અને આપણે ટોપરાની ચટણી અને અહીંયા ચોળેલું ને તુરિયાનું શાક.
તુરિયાનું શાક.
હા, દેખાણું તુરિયાનું શાક, દેખાણું દેખાણું. અને આ મમ્મી અને પપ્પા હમણાં જમવા બેસી જાય. જમીને આપણે બધા બેસી ગયા છે. સામે જોવો આપણે ઘનશ્યામ મહારાજ ઊભા છે, ઉપર રાધાકૃષ્ણ બેઠા છે, આ બાજુ કાનુડો બેઠો છે. અને આજે મમ્મી તમે કયું ગીત ગાવાના છો?
આજ તો હજી કઈ નક્કી નથી કર્યું. સાખી તાર ગાવી છે ને?
હા, એ સાખી ગાઓ, મને એ બહુ ગમે, સમય સમય વાળી સાખી સરસ છે.
હા, તે ગઈ.
હા, તો કાંઈ નહીં, હાલો થોડી વાર મમ્મીનું ભજન લઈ લેવું. બોલો, તમારે શું કેવું હતું?
મારે કાંઈ નથી કેવું.
ના ના, કહેતા તો આપણે છે ને હજી મમ્મીનું ભજન પછી લેવું, પેલા આપણે છે ને કોમેન્ટ વાંચી લેવી. તો સોનલે એમ કીધું કે અમે ઢોસા ખાવા આવી એમ. સોનલ મારા ભાભી છે ને, એણે એમ કીધું છે ઢોસા ખાવા આવી. પછી એને નીચે પાછું એમ લખ્યું છે ભેળ ખાવા આવી. હા, તમ તારે આવો, પણ હજી થોડો થોડો ટાઈમ ખમી જાઓ, પછી તમે ત્રણ જણા આવજો તમ તારે ખાવા.
ન એક હારે કા.
હા, એક હારે ત્રણ જણા આવજો. પછી પપ્પાએ કોમેન્ટ કરી છે કે સુપર એમ. સૌથી પહેલી કોમેન્ટ છે ને, વિડીયો મૂક્યો ને સૌથી પહેલી કોમેન્ટ પપ્પાની હતી. પછી રોહિતે કીધું છે કે સંજયભાઈને હેપી બર્થડે કીધું છે. પછી મેં તમને કીધું હતું ને, ખબર છે કે હું ઇંગ્લિશમાં વિડીયો બનાવે તમારો વિડીયો કોણ જોવે, કે લંડન વાળા જોવે. તો જો તમે લંડનથી વિડીયો જોવે છે, એને સાવલિયા છે, લંડનથી વિડીયો જોવે છે તમે. એટલે હું કદાચ ઇંગ્લિશમાં બનાવું તો હાલશે ખરું તમ તારે.
આ તો બોલો ને, ઇંગ્લિશમાં વ્લોગ શરૂ કરજો.
અને આપણે દહીંપુરીની રેસીપી બનાવી હતી ને આપણે, ત્યારે એક જણાએ કોમેન્ટ કરી હતી કે એમાં તમે છે ને એ કે મગ ને ચણા અને ટમેટા હાથે નાખી શકો.
હમ.
હા, આપણે એ ઉપર નાખી શકીએ. એ ઉપરાંત આપણે
જો, મેં ટમેટા તને કીધું હતું પણ આપણે ભૂલી ગયા હતા.
હા, ટમેટાને કીધું હતું, પણ પછી કઈ ટમેટા નાખ્યા નહીં. આમાં એવું હોય પૂરીમાં તમે જેટલું નાખો એટલું, જેને જે ભાવે એ પ્રમાણે નાખે. એમ દાડમી નાખીએ કે આપણે નાખવા હોય તો એમ. તો કાંઈ નહીં, બતાવે એટલી જ હજી શરૂઆત છે વિડીયોની, એટલે કોમેન્ટ એટલી છે. ને જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો છે ને ખાસ તમે કોમેન્ટ કરો અને તમે કેવો કન્ટેન્ટ જોવા માંગો છો એ અમને સજેસ્ટ કરો. મમ્મી, તમે શું ગાવાના છો?
એ સાખી ગાવાની સૌ.
સાખી એવું હોય ને કે ભજન પૂરું થાય પછી ગાય, એવું કઈ હોય? સાખી કોને કહેવાય?
સાખી પેલાય ગવાય ને પછી એ ગવાય.
ઠીક, હા.
ભજન પૂરું થાય પછી ગાય ને તો પછી એ ગવાય, અને પેલા ભજન ચાલુ કરાય પેલા ગાય તો ગવાય.
હા, ઠીક.
એ સમય સમયનું કામ કરે છે, સમય બધું સમજાવે છે. સમય હોય તો સૌ કોઈ આવે, સમય આગા જાય ધીરે ધીરે, સમય આગા જાય જી. એ સમય કોઈનો નથી રોકાતો, સમય ચાલ્યો જાય છે. માટે સમય સમયે કામ કરી લો, સમય વીતી જાય ધીરે ધીરે, સમય વીતી જાય જી.
આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીશું અને ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી સુરક્ષિત રહો, સતર્ક રહો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.